જૂનાગઢના ઇન્દ્ર ભારતી બાપુની આજરોજ ભાવનગર ખાતે પધરામણી થઈ હતી. જૂનાગઢ ગિરનાર સાધુ મંડળના પ્રમુખ ઇન્દ્ર ભારતી બાપુએ ભાવનગર ખાતે યુવા અગ્રણી અને ઉદ્યોગપતિ ઉબેદભાઈ શેખના ઘરે પધરામણી કરી હતી. ઇન્દ્ર ભારતી બાપુના સ્વાગત માટે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દ્ર ભારતી બાપુની ઉપસ્થિતિમાં હિન્દુ અને મુસ્લિમ સમાજ એક બની ભાઈચારો જાળવી રાખે તે માટે અનેક ચર્ચાઓ કરાઈ હતી.
એની કરતાં વિશેષ છે ને, હું લગભગ કોઈને પોલીસ સ્ટેશને ન જવા દઉં, કોઈને ઝઘડો ન થવા દઉં.
હા.
એ બહુ
અને ગમે એવા પોઝિશન હોય, ભાઈ ભાઈના ઝઘડા હોય, બાપ દીકરામાં હોય ને, એમાં એંસી
સમાધાન.
નરેન્દ્રભાઈ મોદી સાહેબને મેં આમ લાઈવ આપણી પાસે હશે કે નહીં ખબર નહીં વિડીયો, એ વિડીયોમાં મેં આમ બેઠેલા છે મોદી સાહેબ અને આ ભાઈ ઉભેલા છે, સમજ્યા? બહુ બીક લાગે ભાઈ, સાચું સાચું ભાઈ.
કોરોના કોરોના કાળમાં એકસો ચાલીસ નોન મુસ્લિમને શમશાનમાં હું લઈ ગયો છે.
ના
એકસો એમાં એવા એવા કિસ્સા જોયા છે ને કે એંસી વર્ષની માં હોય અને હા અહીંયા આને જોયેલું, એંસી વર્ષના મમ્મી હોય ને એનો સાઠ વર્ષનો છોકરો પંચાવન વર્ષનો.
એ આપણે અહીંયા અહીંયા આમ આગેથી જ તે ખાલી દર્શન કરી લીધા હતા દીકરાના ભાઈ, દર્શન તો આ કે મારી તમને હેનું બીક છે. અને અમે ઈ કીટ બધી
હમ.
આખે ઓલા અમીનભાઈ, આપણા ઓલા અમીનભાઈ શું નામ, વોડા અશરફભાઈ, આખી ટીમ જ બનાવી હતી ભાઈ.
અશરફભાઈ વડાપાઉં, લગભગ અમારી દસ બાર જણાની ટીમ હતી સતત.
હા,
સાહેબ પકડીને લઈ આવ્યા ને એને અહીંયા સુભાષચંદ્ર શમશાનમાં રાખ્યા હતા એ લોકોને. મેં હરીફભાઈ આવી રીતે છે ને આ લોકોને જમવાનું કંઈક બનાવવું પડશે, તો મેં સો જણાની રસોઈ કરી. હવે ત્યાં ગયો ને.
બાબાજી.
માણસાઈની ખરે તો ત્યારે જ ખબર કદર થાય
હા, ત્યારે જ થાય.
બહુ
કે સાચો કોણ છે.
ભાઈ.
આજે ભાવેણાની ધીંગી ધરા ઉપર આજે એક આયોજન છે, ત્યારે ખાસ એક મારા ઉમેદભાઈને મળવાનું થયું. પછી અમારા ભાજપના આગેવાન આરીફભાઈ, હિન્દુ સમાજના કે કે ભરતભાઈ ભરવાડ, રામભાઈ, અમે બધા આજે એક ઠેકાણે બધા ભેગા થયા અને એક ચર્ચાનો વિષય નીકળ્યો કે હિન્દુ અને મુસલમાન સમાજ એના માટે કાંઈક કાંઈક કરો. ત્યારે હમણાં જ ઉમેદભાઈએ કીધું કે બાપુ, અમારે એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવાનું પણ આયોજન અમે કરીએ છીએ અને હરેક જ્ઞાતિ માટે એમ્બ્યુલન્સ, જે નાનો હોય કે મોટો હોય, કોઈને પણ આ ચીજની જરૂર હોય સેવાની, એના માટે એક એમ્બ્યુલન્સ બે ત્રણ એની પણ અમે હમણાં અરદાસ કરી તો એમણે કીધું કે હા બાપુ, એ ચીજ અમારી થશે.